હેલો મિત્રો, જય શ્રી રામ, જય ગોપાલ, જય ગૌ માતા. તો સવારના 9 વાગી ગયા છે, આપણે ઉઠી ગયા છે, ચા પાણી નાસ્તો બાકી છે, એક્સરસાઇઝ કરી લીધી છે, ધાબા ઉપર જવાનું છે હવે થોડોક તડકો લેવા, વિટામિન ડી હાડકા માટે સારું. રોજ આ શિયાળામાં કૂણો તડકો લેવો જરૂરી છે, તો બધાએ બની શકે તો 10થી 15 મિનિટ તડકામાં બેસવું, સવારનો તડકો સારો. અને આપણે જોઈ લઈએ હવે કે આપણે ગલકું કાલે થોડું વધ્યું હતું, તો આજે કેવડું થયું છે, તો ચાલો બધા જોવા જઈએ. જો મિત્રો, ગ્રોથ તો સારો થયો છે, મોટું મોટું થતું જાય છે. બાજુવાળું પણ મોટું થઈ ગયું છે. આગળ આગળ આવું ફૂલ પીળું આવે ને પછી ગલકાનો ગ્રોથ થાય. હેલો ગાઈસ, તો આપણે ધાબા ઉપર આવી ગયા છે. આજે પ્લાન ચેન્જ કરી દીધો છે, ચા નાસ્તો ધાબા ઉપર કરશું. જાશું, સૂર્યદેવ આવી ગયા છે, તડકો લેતા જાશું ને ચા નાસ્તો કરતા જાશું. તો ચલો વ્લોગમાં બન્યા રહો, આગળ એક મસ્ત ટોપિક આવે છે તમારા માટે. જીવનમાં જ્યારે 1% જીતવાના ચાન્સ હોય ને, તો તમારે 100% લગાડી દો મહેનતના. તો એ તમારી 1%ની ઉમ્મીદ છે ને, એ તમારા 100% કોશિશ કરશો ને તો ઇતિહાસ પણ બનાવી શકો છો. અને પરિસ્થિતિ છે ને પોતાના બળ ઉપર બદલવાનો ટ્રાય કરો. બાકી સમસ્યા તો જીવનમાં કોઈ દિવસ ખતમ થવાની જ નથી. રોજ ઉઠશો ને કંઈક નવી સમસ્યા આવવાની જ છે. અને જો તમે એમ હારીને બેસી જશો કે રોજ એક ટેન્શન, રોજ આ થયું, રોજ તે થયું, આ એક પંચર થઈ ગયું, ફલાણું થઈ ગયું, ઢીકણું થઈ ગયું, તો તમે એમાં ને એમાં રહેશો. એ તો કરવાનું જ છે, પણ સાથે સાથે તમારી પરિસ્થિતિને બદલવા માટે જીવનમાં તમારે અલગ રસ્તો લેવાનો છે અને એના ઉપર મહેનત કરવાની છે. મેં કીધું ને કે 1% જ ચાન્સ હોય, નથી 1% ચાન્સ હોય બચવાના, તોય આપણે ડૉક્ટર પાસે નથી લઈ જતા મરીઝને કે આ તોય બચાવવાની ટ્રાય કરીએ છીએ. તો એવી જ રીતે જીવનમાં જો તમારી પાસે 1% ચાન્સ છે કે હું તો પણ તમારા 100% લગાડી દો, કેમ કે તમે મિત્રો, તો આપણે આરો છે એક્વાગાર્ડનો, તો એમાં છે ને થોડા બબલ્સ થતા હતા. જો આવું કંઈ થાય ને તો તમારે એનું જે આ ઇન અને આઉટલેટ હોય ને એની અંદર જુઓ આ કેટલો કચરો ભરાઈ ગયો છે, આ ચેન્જ કરવું પડે. અને આપણી પાસે જો આ નવું છે ને, આ એમાં નાખવું પડે 2-4 મહિના. જુઓ મિત્રો, આટલું એમાં માટી ને ધૂળ ને બધું હોય. આ જો જો આખું કાળું થઈ જાય.
વોશ બેસિન રસોડાની હતી, એમાં પાઇપ સડી ગયો હતો, એ બદલાઈ નાખ્યો છે. અને આ જે વોશ બેસિન હતું એમાં નીચેથી પાણી બહુ પડતું હતું, તો એમાં જો એમસી લગાવી દીધી છે, જેનાથી હવે પાણી નહીં પડે ને અહીંયા બધે કીચડ કીચડ થતું હતું. હલો મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો છે, આપણે જમવા આવી ગયા છે. તો જોઈ લો આજે જમવાનું મેનુ શું છે. ડુંગળી બટેકાનું શાક, દહીં અને રોટલા. ચાલો બધા જમવા. જય શ્રી રામ, જય ગોપાલ ને જય દ્વારકાધીશ મિત્રો. તો આજનો આપણો ટોપિક છે સંગત, સંગ તેવો રંગ. તમે લાલો મૂવી જોયું ને, એમાં જે લાલો હોય ને એ પહેલાંથી જોજો ખરાબ નથી હોતો, પણ એને એવા મિત્રો મળી જાય છે કે જે તેને દારૂના રવાડે ચડાવી દે છે, પછી પૈસા ઉધાર લેવડાવે છે, એને લોનમાં ને બધું વેરવિખેર થઈ જાય. એટલે કહેવાય છે ને કે સંગત છે ને હંમેશા સારી રાખો અથવા ના રાખો. જો કોઈ સારા મિત્રો તમને ના મળતા હોય ને તો એકલા રહો, એકલા રહેવામાં મજા છે. પણ જો ભાઈબંધ તમને અવળા રસ્તે લઈ જતા, ખોટી આદતો પાડતા હોય તો ત્યાં ને ત્યાં અટકી જજો, કેમ કે એ લોકો તો બગડશે પણ તમને પણ બગાડશે. એમનું જીવન તો બરબાદ હોય પણ તમારું હસતું ખેલતું પરિવાર ખેદાન મેદાન થઈ જાય. એટલે બની શકે ને તો મિત્રોને સિલેક્ટ કરવામાં બહુ જ ધ્યાન રાખવું, કેમ કે આજની પેઢીમાં તમને નથી ખબર કોણ શું નશો કરતો હશે, કેવો હશે, એના ફ્રેન્ડ્સ કેવા હશે, પછી તમારા કોમન ફ્રેન્ડ બની જાય અને તમે કઈ હદ સુધી તમને બરબાદ કરી નાખે. જે લાલો મૂવીમાં જોવાનું હતું ને, એક આ પોઈન્ટ પણ હતો કે સંગત તમે છે ને હંમેશા સારી સિલેક્ટ કરજો. હેલો ગાઈસ, તો સાંજના 8 વાગી ગયા છે અને આપણે હવે થોડુંક Shopping ચાલુ ચાલુ જ હોય, છોકરાઓની Shopping કરવા જવાનું છે, પછી આગળ મંદિરે જવાનું છે એમને રમાડવા માટે. તો બ્લોગમાં નવું કલેક્શન પણ સારું આવ્યું છે.